પશુપાલન શાખા, જિલ્લા પંચાયત ભરૂચ સંચાલિત પશુ દવાખાનું અંકલેશ્વર તાલુકા દ્વારા ઉમરવાડા ગામ ખાતે નિઃશુલ્ક પશુ આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. નિઃશુલ્ક આરોગ્ય કેમ્પ દરમિયાન પશુ ચિકિત્સા વિભાગના નિષ્ણાત અધિકારીઓ હાજર રહ્યા હતા. મદદનીશ પશુપાલન અધિકારી ડોક્ટર દીપ્તિ રાવલ, પશુ ચિકિત્સા અધિકારી ડોક્ટર રાજવતી કાંટિયા, સહાયક પશુધન નિરીક્ષક સતીશ એન પટેલ, પશુધન નિરીક્ષક કુંદન પટેલ તેમજ પશુધન નિરીક્ષક યજ્ઞદીપ પટેલ દ્વારા પશુપાલકોને વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. આ કેમ્પ દરમિયાન ગાય, ભેંસ, ઘેટા, બકરા તેમજ મરઘા માટે કૃમિનાશક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સામાન્ય મેડિસિન, જાતીય આરોગ્ય સારવાર તથા જરૂરી સર્જિકલ સારવાર પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત બર્ડ ફ્લૂ રોગના સંભવિત ચેપને ધ્યાનમાં રાખી ગામમાં આવેલા પોલ્ટ્રી ફાર્મમાંથી સેમ્પલ કલેક્શનની કામગીરી કરવામાં આવી હતી. કેમ્પ દરમિયાન ઉમરવાડા ગામના પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના પશુઓ માટે મફત આરોગ્ય તપાસ, સારવાર તથા જરૂરી દવાઓનો લાભ લીધો હતો. આ પ્રસંગે ઉમરવાડા ગામના સરપંચ ઇમ્તિયાઝ માકરોડ સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.